લાગી. એટલે એસપી તો કા સખતમ બોલો છે.
શું એસપી નહીં આવે કૂતરું બહાર? ચેમ નહીં આવે? હા, મોય બેન હું જતો રહ્યો પણ કૂતરાના જ બહાર કાઢીને રહેવું.
આ તો લે ભાઈ, તો કોઈ તો કબૂતર
અણ ઉડવા દે, અણ ઉડવા દે, બસ. લા
બેઈ જા.
લા, ઉબર જા, ઉબર જા, અને મોય પેવા દે, મોય પેવા દે. ઊંચું રાખ, ઊંચું રાખ, ઊંચું રાખ, એટલે મોય પી.
ના ના, નીચે રાખ. હા, ઊંચું ઊંચું લે થોડું, આપલે આપલે આપલે.
ના ના, મન થાય, મન ખબર. લા
ભાઈ, બે આગળ ખાલી બે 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 બે
થોડું ઊંચું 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 ખાય, ઊંચું ખાય, ખાય ખાય ખાય
એટલે
ખાલી બે પગીસ મેલે મુઓ.
ખાય, બસ.
એ વસો બસ વસો બસ રોટલો
હવે મેલ.
નીચે થોડો જવા દે.
રાખવાનો
નીચે ઉતરना પડે.
રોટલો વસ વસ મેલવારો તો ઉબર.
ઉબર હે તો આલજે.
ના ના, વિપલા વિપલા,
ના સોરી, હવે બરોબર
સોરે સોરે સોરે, આવવા દે.
મોય મેલ, મોય મેલ. ભૂખ હોય, આ સો ટકા ભૂખ હોય.
મેં મેલો તો જઈ મો.
લા
ભૂકો પણ બસ એ એટલે
એ હારો બે
ભલે આયો
લા
બસ હવે
ઉપર અંદર અંદર ઘુસા પૂરો અંદર.
બે બે હારો બે પગ તો મેં નહીં ગાલે. ઉબર એટલે રોડું કપાઈ ગયું, રોડું કપાઈ બોલા.
હસમુખ, આ દોડું પકડ ને. હસમુખ, એ ને કપાય, શાંતિ રાખ.
રોડું વસમાં રહો.
ઓ રોટલો લઈને બહાર દોડી જાય લ્યા.
એક કામ કરો હસમુખ, ક્યાં એ કોણ હે?
હા,
વિચુ, બિસ્કિટ લેના તો રંબા
જા, બે બિસ્કિટ લઈને આવ, દોડ પો.
નહીં નહીં, ભલે ગમે આ કર, નહીં આવે वो.
બે બે બિસ્કિટ પડીકા લેના જા. પાર્લે ગયો
મૈસી અડા નીચે ઉતરના પડે.
પાર્લે જી
અને હું શું લે, બે મિનિટ હું શું લે.
નહીં આ તો અંદર ઉતરો જો, વાંધો નહીં.
હા,
ના, હમણાં નહીં, હમણાં નહીં, બે મિનિટ ઠેરો.
હમણાં દસ મિનિટ મહેનત કર.
પણ પેલથી કોઈ હિંમત નહીં હારે દાવાની એમ.
હા, તમે સમજ્યા આઈડિયા. અને રોટલા વચ્ચે વચ્ચે મેલો.
કોઈ ને વચ્ચે વચ્ચે મેલી તો
બાપો બાપો લા
બસ બસ બસ, હવે જવા દે ને.
બસો બસ ને
અને એવું લાગે ને તો અને મોય ખાવા, અને થોડી વાર ખાવા દેણો એ
પણ મોય આવે તો ને મુઓ.
ખા એમ એમ
મોય આવે તો અને ખાવા દેણો થોડી વાર. લા,
ધીરે ધીરે હો બસ.
અને ને અને લલચાવો પેલા કૂતરા. લા,
પડી રાખ, ઠેઠ નીચે નીચે પડી રાખે.
ને જાય, એ કટાઈ, એ મારે પકડવાય જાય. ને જા. લા, તું તું તું
આ દોરી ગોડ
મુઓ પટપટ પૂંછડું લાય પણ મરતો નહીં ને મોય ભાળે હો એ તો બે પગ ઘાલે.
ઉબર ઉબર. એ ના, ઊંચું રાખ, થોડું ઊંચું રાખ, ઊંચું રાખ.
એ ના, હવે નહીં આવે, નહીં આવે, ઉપર.
એ હારો
ના, મેલ મોય મેલ, વિપલા મોય મેલ, મેલ દે, મેલ દે, વિપલા મેલ
એ હારો પણ કોઈ કરે
પણ ઓલો નહીં આવે, બા ઉપર લે થોડું.
મોય, વિપલા મોય મેલ, મોય મેલ.
હા બસ, આવે જા.
લા,
બે પગ હવે મેલ કે બાદ હારી ભૂલું અન્ની મુખે કોઈ એટલે
ખાલી મુઓ બે પગ મેલે હે
ઉભો રે. અને અને ખાવા નહીં દેણો, ખાવા નહીં દેણો.
મળે ને.
હવે મેલ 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 મેલ.
નહીં કર, કઈ કર. મેલ દે, નીચે આવે.
હા, નીચે ના ના, બરોબર હે. ઓ ઓ, નહીં આવ્યો, નહીં આવ્યો, નહીં
ઉપર
પણ બે પગ મેલતો
આવ્યો. ઊંચો લે, ઊંચો લે.
પણ આવાજ દે લે આવો.
ના, હા હા, એમ નહીં.
ના ના
મેલ હવે, મેલ હવે, મેલ.
હું કહેતો નહીં મન में કે મન બારે કાઢે હું બે પગ
આ લા, દિવાલ થી ચેટો જતો રહ્યો.
હા
લા, બસ, મેલ મેલ.
બસ, મેલ દે, મેલ દે, મેલ દે, મેલ દે.
લા,
બસ બસ બસ,
મેલ બી બોલા.
મેલ દે, મેલ દે.
નીકળવા આયા તો ત્યાર તો અમારી બિલાડી બેન બી હાથે આવી ગયા.
લા મેં લોક ખોલી. એ ગોગા.
મારો પાયલોટ હે મેં.
મહેશભાઈ નું ચપ્પલ બી પડી ગયું છે ગાઈસ. ક્રોક્સ.
હા, કોરસ બે ચાલ.
ઉતરી જા.
ઓ ખેંચી રાખજો, ઓ ખેંચી રાખજો બીજો રોડ.
હા,
વળી ધમકુ મારે યાડો નહીં.
અંકો નહીં, હવે વાંધો નહીં.
ઊંધું હે, પગ પકડે એડો નહીં વટીન કટે.
આવ બિસ્કિટ.
બરોબર બરોબર. ઈબા હું બરે છે, ઊંચું કરવા દે. ઓ બો ફેક ખેંચાવી પેલા.
અને પેલા મોય લે, ગળા મત લેજો, ગળા ટૂંપો આવી તો મરી પરું પડે.
હા,
પગોર મય લે, પગોર મય.
પગ પગ
ગળા મત લેજે તું,
પગથી વટી લેજે.
બસ બસ, મેં જલ્દી કર.
કમર ઉપર લે, કમર ઉપર.
કમર ઉપર જ લીધો ભાઈ.
હે
તો મો ના પાડ દો રેસ્ક્યુ વાળા.
માર દે,
હા,
ના પાડ દે કે સાહેબ, એક છોકરો અમારો ઉતરી ગયો, એ વાંધો નહીં.
પાડ દે ભાઈ. નો નો નો, લે બિસ્કિટ બિસ્કિટ.
છોકરો
અને લઈને મોય મેલ મહેશ.
એ જ કરું ભાઈ, શાંતિ રાખો.
હારા મન તો એકદમ ચોખ્ખે ચોખ્ખો દેખાય ફોનમાં.
બચારો નહીં વળગતો હે, કંટાળ્યો તો હે. હા, એક મહિના ત્યારે ને મેં તું દેખે એક ખાવા કોક વાર રોટલો દે પણ પોણી ના દે.
મન તો ઠાઈ નહીં, મન તો કેવણ નહીં. હમ માં હવારમાં ખબર પડી છે.
મેં ડબલે ડબલે પોણી પાયેલો બે ત્રણ વાર, કેમ કે વચ્ચે મારી પરીક્ષા ને હું ભૂલી ગયો, યાદ આવે જ્યારે પાવું. સાચું કહું, મેં નીચું પૂછ ઘંટીરો ડબલો બોધે પોણી પાય, પાછો ડબલો ખેંચવો પડે.
ઓબે બે ઓબે બે આવી. હા, અને બા પાણી કેટલો પીએ ખબર હે?
એ મહેશ, આજુબાજુ રોડું બોડું જે પડી ને હેંગ નોખજે પો, સંપલ ફંપલ હેંગ.
પાંચ લીટર. એ આ કોલો પાંચ કિલા ઘીરો ડબ્બો આવે ને ખાલી કરી નાખે.
નીકળી પો
આવ.
હા, હવે વાંધો નહીં.
મહેશ, નીકળી શકું ને તો ના પાડ દઉં.
હા, નીકળી જા, ના પાડ દે, પાડ દે.
મહેશ, તું સંપલ પંપલ રોડું બોડું આજુબાજુ જે પડી ને હેંગ મોય નોખપા ઓડી મે.
લે.
અલા ના, થોડો બાકી.
આઈ ગયો બસ.
જલ્દી કર, જલ્દી, અડી ના, અડી ના.
ટોપો તો ફોન નહીં ઉપાડતો એને.
કડે હે કૂતરું?
સોલાનો ડાસો બાસો હે.
કૂતરું કડે? અલા આટો લટકે થોડી જાતને. ઉભર ઉભર. ખેંચાવ વિપલા, આટે સોડા વણને.
મેરે ઘર.
આટે સોડા લાવો, આવા દે રો. એ ઓલા એ ફોન કરી દે શું ઓલા?
મેજિયા ઉપર તક. બેન, હવે ઉપર ચડાવો.
તમે આઈ ગયા વાર. આ તો આજે હું લઈ ગયો.
તો હાથ બાળ એકલે ખેંચવું હવે તું તો મુઈ હલી હલી ને હલી અને બાપડા એકલા મેં ખેંચી ગયો ને તો બડા.
હવે હવે ઉપર લે
કાલુ બેસી જા.
મહેશને બારે કાઢો. એ પીલાન બારો કાઢો. હવે વધુ નહીં.
એ ઓ પેલો તો મોય.
અલા ના, હવે વધો નહીં, પણ પીલાન બારે કાઢો.
પણ वो તો બાપડો ટૂંપા હે, ટૂંપા.
ઓહો ઉભો, ઓહો ઉભો. ના નહીં ટોપા દે.
નીટુભાઈ, નીટુભાઈ કમર.
તારા કરતી તો વટક મજબૂત હે થાની નહીં.
અચ્છા, હા, એમ એમ ઊંચો વેતો વેતો આવે હે ને.
હા, મેસિયાની મહેનત રંગ લાયો રંગ.
તમે મહાદેવની કૃપાથી સહી સલામત કૂતરાને બહાર નીકાળી દીધું છે. સમથિંગ વીસ દિવસથી અંદર પડ્યું હતું. એને અમે પાણી પાયું, જમવાનું બી આપ્યું, ઘણા બધા ટ્રાય કર્યા, છતાં બી આ કૂતરો બહાર આવવાની કોઈ શક્યતા નથી. પછી મારો ભાઈ અંદર ગયો અને આજે આ કૂતરાને સહી સલામત બહાર નીકાળ્યું છે. અને પંદર દિવસથી એને વધારે ખાધું નહીં, કેમ કે કૂવાની અંદર એટલો કૂવો ઊંડો હોય ને કે તમે જોવો ને તો આમ ડર લાગે. તો આ કૂવાના અંદર પડી ગયો હતો અને એને બહાર નીકાળ્યું અને પછી હવે દેખી લો, એનું શરીર એકદમ સુકાઈ ગયું છે અને ભગવાનની દયાથી સહી સલામત બહાર નીકળી ગયું છે. અને તમે બી તમારા ગામમાં કે શહેરમાં આ રીતના કૂતરાને કોઈ પડેલું જોયું હોય તો તમે જરૂર બહાર નીકાળજો. હર હર મહાદેવ.
હર હર મહાદેવ.